પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠ્ઠાવન.
માલ તો દસ ઉપર માલ છે, વીસ કટા માલ છે.
છપ્પન રૂપિયા ભાઈ, એક છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, છાસઠ. ભાઈ સંજયભાઈ, પાંસઠ.
તેરસોની માથે ભાવ ચાલુ છે. છ એક બે હજાર છવ્વીસ નવી તુવેરના લઈ ભાવ.
સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યોતેર, એંસી, બ્યાસી, ચોર્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું.
હું ક્યાં છું? કેટલા થયા?
હાલે.
કેટલા થયા?
તેરસો છન્નું.
તેરસો છન્નું થયા.
આપણે સંજયભાઈ ચૌદસો બે ચાર છ ચાર રૂપિયા.
ઉભા રહેજો સાહેબ, જોવે.
દસ, બાર, ચૌદસો ચૌદ રૂપિયા.
ચૌદસો ચૌદ થયા.
ચૌદ રૂપિયા.
ચૌદ ચૌદ.
આમાં સમજો, પંદર પંદર.
સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, બાવીસ રૂપિયા.
લખો, જોવે જોવે.
ચોવીસ રૂપિયા, છવ્વીસ રૂપિયા, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ત્રીસ રૂપિયા.
બસ, દઈ દો હવે, દઈ દો. જોવે.
ત્રીસ માં લખો ભાઈ સંજય.
ચૌદસો ને ત્રીસ રૂપિયા છ એક બે હજાર છવ્વીસ મંગળવાર લાઈવ ભાવ.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ઓગણચાલીસો. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ચાર હજાર. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એકતાલીસો. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, બેતાલીસો.
લા વસ્તુ છે વસ્તુ.
બેતાલીસો રૂપિયા પૂરા.
અને અને ફિટનેસ જો, ફિટનેસ તો જોયેલા.
બેતાલીસો રૂપિયા પૂરામાં. બેતાલીસો ઉપર બોલું તારે બોલીએ.
હાલો, સારું છે.
વસ્તુ.
છે દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંત્રીસ, બેતાલીસો ને પાંત્રીસ રૂપિયામાં વ્રજ લખો.
તારીખ છ એક બે હજાર છવ્વીસ અને મંગળવારના લાઈવ ભાવ આપણે નિહાળી રહ્યા છીએ. તો આગળ શેર કરવા વિનંતી, સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચ્યાસી, પંચાણું, નેવું, પંચાણું, ચૌદ, પાંચ, દસ, પંદર, વીસ, ચૌદ, વીસ, ચૌદ, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ,
અરે સુપર છે, પરખો તમે.
અરે તું રેવા દે, કાકરી છે
ચોપન, ચાલીસ, ચૌદ ચાલીસ,
અરે પરખો આને, શિયાળો છે જીતુ, શિયાળો છે હો.
કાકરી. હું આ ક્યાં કરે કાકરી છે.
ચૌદ ચાલીસ, તેતાલીસ, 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 ચૌદ તેતાલીસ,
દઈ દે, દઈ દે, દઈ દે.
દીપેશ, માલ તો જો યાર હવે.
ચૌદ તેતાલીસ, બોલવો
તું રેવા દે, તું રેવા દે ભાઈ, આપણે નથી
સુપર છે.
બોલવો,
લેવું માય ગયું.
એ ભરતભાઈ,
તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બસો સાઠ રૂપિયા, ચૌદ સાઠ,
એક જ કરો ને ભાઈ, માય ગયું.
એકસઠ, બાસઠ, ચોસઠ, છાસઠ, સિત્તેર,
હવે નહીં, આને અમે ભાઈ
હવે થોડા ખારું અધૂરું
ચૌદ સિત્તેર,
મારે નહીં, એ આને દેતો
થોડું રખાય ભાઈ. નિલેશભાઈ, માલ એમ લ્યો તો ખરા યાર.
ચુમ્મોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પિચોતેર,
મારે નથી લેવું.
આ લેને ભાઈ યાર, પરખવાની.
છોતેર, સિત્તેર, એંસી,
આની ડાયરેક્ટ સફ
પંદરસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર,
આની ડાયર સફેદ છે.
હવે એ તું રેવા દે બધું.
સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ.
અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, છત્રીસ.
સુપર છે. આ તું જોતો ખરા. હાલે હાલે, આ આ ખોઈ ઈ જો, આ તાજો ખોઈ ઈ જો.
છ એક બે હજાર છવ્વીસ મંગળવાર,
પંદર છત્રીસ બોલવું, પંદર છત્રીસ. નહીં નહીં નહીં, આવે ભેગી આવે.
હાલો ભાઈ, પંદરસો ને છત્રીસ માં વેચા.
પંદરસો ને છત્રીસ રૂપિયા. આ ટી નાઇન સુપર આવે છે, એના પંદરસો ને એંસી રૂપિયા ઊંચામાં ભાવ નીકળ્યા છે. એ માલ આપણે નિહાળી રહ્યા. આના પંદરસો ને એંસી રૂપિયા ઊંચામાં થયા છે.
એ હાડા ચૌદ હાલો ને માઈ
સાડા ચૌદ, ચૌદ પચાસ,
તેજી તેજી ભાઈ, અડદમાં તેજી.
ચૌદ પચાસ,
ઊંચામાં પંદરસો ને એંસી ના ભાવ નીકળ્યા. છ એક બે હજાર છવ્વીસ.
ચૌદ પચાસ,
ભલે ને આવે.
પંદરસો પંદર, પંદર બાપાના.
એ રેવા દે, રેવા દે.
હા, પંદર પંદર
તો પચીસ ને બદલે પચાસ કરી દે એટલે માથા.
પંદર પચાસ, હાલો
હલો, પંદરસો પચાસ રૂપિયા ભાઈ.
પંદર પચાસ, એકાવન બાપા. હવે પંદર બાવન સાઠ, સાઠ રૂપિયા, પંદર સાઠ,
હવે હવે એ જેટલું સિત્તેર ભેગું તો ભરી જાય એમ છે
પંદર સાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પિત્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ત્રાણું રૂપિયા, પંદર ત્રાણું,
કે આપણે શું તીરાનું હોય છે.
શેઠે મને કાઢી મૂક્યો યાર.
કઈ વાંધો નહીં, શેઠ કાઢી મૂકે તો આપણે બીજી બીજો ગોતી લેવું, ક્યાં આપણે વાંધો છે.
પંદર ત્રાણું. આ નવાણું કરી નાખો પછી આ
દુકાન પડી ગયો.
ચોરાણું દઈ દઉં નામ હવે.
પંદરસો નવ્વાણું,
પંદરસો ને ચોરાણું રૂપિયા લખો રઘુવીર.
પંદરસો ને ચોરાણું રૂપિયા. છ એક બે હજાર છવ્વીસ ઊંચામાં અડદના ભાવ.
ભાઈ એવું અહીંયા થોડું કોન્ટેક્ટ માલ છે તો હાલો.
હા,
સોળસો એક વાર હોય તો સોળસો ને એક બે વાર
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું સત્તરસો એક વાર. જેના હોય મારા હમું જોજો.
મોઢેથી દઈને લ્યો ને, એમાં ન્યા ફ્રેશ માલ હે.
અહીં એક જોઈ લેજો.
ડબલ હતો કરી દીધા.
હા,
સિત્તાવીસ
માલ જ એમ.
હવે રાજાભાઈ તું કાઉન્ટનું કહી દે એટલે હું આગળ સુસ્તારી મેળ
સંજયભાઈ, સુપર માલ હે. આ છાપામાં ભાવ આવશે એમ કઈ.
સત્તર સિત્તાવીસ માં
એટલે ગયા
હારું હારું હે રાજુ કાકા, હાલો ને યાર,
અઠાવીસ ત્રીસ આડત્રીસ
માલ જ એમ છે.
આ પણ ભલે ને ભાઈ આ બધું
ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ.
હાલે દિવ્યેશ.
ઓ ભાઈ, એક વાર જોઈ લઉં, વાં જઈ આવું છે.
કરું ભાઈ.
બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, ઇઠ્ઠોતેર, એંસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, છન્નું.
હારું હારું સંજયભાઈ, લાઈટ તો જોવો યાર.
હવે કોણ જોવો જો ભાઈ, કેશવ કૃપા.
છ એક બે હજાર છવ્વીસને મંગળવાર, સત્તરસો ને છન્નું રૂપિયાના કાબુલી સેનાના ભાવ થયા.
અગિયારસો બોલો ત્યાં લગી બોલવાનું. બ્યાસી, ત્યાસી,
આવો માલ નથી આવતો, આ માલ નથી આવતો.
એક રૂપિયા પંચ્યાસી, છ્યાસી, એકાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, અગિયાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, એકવીસ.
અગિયારસો ને એકવીસ રૂપિયા, છ એક બે હજાર છવ્વીસ મંગળવાર.
આવું આવતું નથી. લેવું હોય તો આવું નથી આવતું. એ ઉપર જ છે હો.
અગિયાર એકવીસ માં આવે તો લખજો ભાઈ. હવે
જોઈ લો, જોઈ લો. આ ચોવીસ,
ચોવીસ, પચીસ.
આ એક રૂપિયો નાખો, છવ્વીસ.
છવ્વીસ રૂપિયા.
હાલો સંજયભાઈ, હારું હે યાર.
છવ્વીસ રૂપિયામાં આવે તો લખજો ભાઈ.
હવે છોલે લઈ.
કેશો.
હાલો, એક હજાર ને પંચોતેર, છ એક બે હજાર છવ્વીસ ના લાઈવ ભાવ.
નહીં ખબર, ઓગણી દાગીના, ઓગણી દાગીના એમાં શું કરી વીસો.
એસી રૂપિયામાં લખો.
એક હજાર ને એસી, છ એક બે.
હારું હે.
નવસો પાંસઠ.
ત્રેપન, આના ચોપન, ચોપન ત્રેપન રૂપિયામાં લખાય વિવેક. એકતાલીસ કરવા કોઈને? હા, પચાસ રૂપિયા. એકાવન કરવા ભાઈ કોઈને? એકાવન.
સુપર માલ ચાલો.
એકાવન રૂપિયા, નવસો ને એકાવન રૂપિયામાં વિવેક લખો ભાઈ.
નવસો ને એકાવન માં વીસ, નવસો એકાવન.
નવસો ત્રીસ થી ચાલુ થયા.
પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, નવ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ.
અરે સુપર માલ, માલ તો જોવો યાર.
પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયામાં વિવેક.
સુડતાલીસ માં વીસ.
છ એક બે હજાર છવ્વીસ મંગળવારના લાઈવ ભાવ આપણે નિહાળો.
લઈ લઉં પછી દુનિયા રાયડું નાખ. ત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, તેત્રીસ.
હાલો, હારું એમ નહીં આવે.
પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, નવ, ચાલીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા વિવેક લે.
બાર પચાસ.
ઉપર માલ હોય એમાં કાંઈ નો ઘટે.
બાર પચાસ.
એકાવન.
પંચાવન, સાઠ, પચાસ, અસી, પિચ્યાસી, પિચ્યાસી, નેવું, પંચાણું, તેરસો,
ઊભા રહેજો.
મારા નહીં.
તેરસો,
જોવે જોવે, સારું છે,
તેરસો.
ભલે ને કોઈ.
સારું છે.
શ્રીકુંડ ને કે વિનોદ? વિનોદ લેખભાઈ.
વિનોદ, વિનોદ એને ધાણામાં ઘટે છે.
તેરસો રૂપિયા છ એક બે હજાર છવ્વીસના લાઈવ ભાવ.
ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ચોવીસ, છવ્વીસ, બાર, છવ્વીસમાં અઠાવીસ, ત્રીસ, અઠાવીસ, અઠાવીસમાં સૂર્ય.
જોવે. જોવે જોવે.
પચાસ, અગિયાર પચાસ, પંચાવન, સાઠ, પંદર, અસી, પંચાણું, પંચાણું, બારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ, બાર ચાલીસ.
બસ બસ, સુપર હે.
હાલ ભાઈ, બાર ચાલીસમાં મહાલક્ષ્મી, મહાલક્ષ્મી ને ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સાઠ, અગિયાર સાઠમાં પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, અગિયાર એંસીમાં સૂર્ય લખભાઈ.
લખો સૂર્ય, હાલો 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 લખો સૂર્ય, હાલો.
બા
ત્રીસ,
અરે લંગડી છે.
બાર ત્રીસમાં
જો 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 જો.
ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, અડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, ચોપન, ચોપનમાં હિન્દુસ્તાન લખવાનો.
હલો બીજી અડતાલીસ.
પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચોતેર, અસી, પિચ્યાસી, નેવું, પંચાણું, બારસો, બારસો
બા ઉભા રહ્યો, હવે દ્યો. સારું છે, રહી જાહો.
એક, બે, ચાર, છ, આઠ, દસ, આઠ, બાર, આઠ, બાર આઠમાં ગિરિરાજ લેખભાઈ.
બારસો ને આઠ માં ગઈ.
વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચ્યાસી, પંચાણું, નેવું, પંચાણું, ચૌદ, પાંચ, દસ, પંદર, વીસ, ચૌદ, વીસ,
આવા જ આવા નાખ દેવું. બસ હવે. લખ.
અરે સુપર છે, પરખો તમે.
ચૌદ, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, પચીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચોપન, ચાલીસ,
એટલે તું રેવા દે, કાકરી છે
અરે પરખો
ચૌદ ચાલીસ,
કાકરી. હું આ ક્યાં કરે કાકરી છે.
અને શિયાળો છે, નીતુ શિયાળો છે હો.
ધૂળ આવે છે યાર. ધૂળ છે.
ચૌદ ચાલીસ, તેતાલીસ, તેતાલીસ, બેતાલીસ, ચૌદ બેતાલીસ, એ તું ગોતો
દઈ દે દઈ દે દઈ દે દઈ દે.
દીપેશ, માલ તો જો યાર, હવે કોરું
રે. ચૌદ
તું રેવા
છે,
બેતાલીસ, હસમુખ
દે, તું રેવા દે ભાઈ, આપણે નથી
સુપર છે.
બોલવો,
કેવું માઈ ગયું.
એ ભરતભાઈ,
બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, ચોપન, અઠાવન, સાઠ, બસો સાઠ રૂપિયા, ચૌદ સાઠ,
એ એક જ કરો ને ભાઈ, માઈ ગયું.
એકસઠ, બાસઠ, ચોસઠ, સાસઠ, સિત્તેર,
બા હવે નહીં, આને અમે નહીં
હવે થોડા ખારું અધૂરું
ચૌદ સિત્તેર,
મારું નહીં, એ આને જ હતો
થોડું રખાય ભાઈ. નિલેશભાઈ, માલ એમ લ્યો તો ખરા યાર.
ચુમ્મોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પિચોતેર,
મારે નથી લેવું.
આ લે ને ભાઈ યાર, પરખવાની.
છોતેર, સિત્તેર, એંસી,
આની ડાયરેક્ટ સફ
પંદરસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ,
આની ડાયર સફેદ છે,
હવે એ તું રેવા દે બધું.
પંદર, સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, છત્રીસ,
સુપર છે. આ તું જોતો ખરા. હાલે હાલે, આ આ ખોઈલો ઈ જો, આ તાજો ખોઈલો ઈ જો.
છ એક બે હજાર છવ્વીસ મંગળવાર,
પંદર છત્રીસ, બોલવો, પંદર છત્રીસ. નહીં નહીં નહીં, આવે ભેગી આવે.
હાલો ભાઈ, પંદરસો ને છત્રીસ માં વેચા ટકા.
પંદરસો ને છત્રીસ રૂપિયા. આ ટી નાઇન સુપર આવે છે, એના પંદરસો ને એંસી રૂપિયા ઊંચામાં ભાવ નીકળ્યા છે. એ માલ આપણે નિહાળી રહ્યા. આના પંદરસો ને એંસી રૂપિયા ઊંચામાં થયા છે.
એ હાડા ચૌદ હાલો ને માઈ
સાડા ચૌદ, ચૌદ પચાસ,
તેજી તેજી ભાઈ, અડદમાં તેજી.
ચૌદ પચાસ,
ઊંચામાં પંદરસો ને એંસી ના ભાવ નીકળ્યા છ એક બે હજાર છવ્વીસ.
ચૌદ પચાસ,
ભલે ને આવે.
પંદરસો પંદર, પંદર બાપાના.
રેવા દે, રેવા દે.
હા, પંદર પંદર પચીસ
તો પચીસ ને બદલે પચાસ કરી દે એટલે માથા
પંદર પચાસ હાલો
હલો, પંદરસો પચાસ રૂપિયા ભાઈ.
પંદર પચાસ
હવે પછી
ભાઈડો ભાઈડો ભાઈ બાબો.
એકાવન બાપા હવે પંદર બાવન સાઠ સાઠ રૂપિયા
હવે હવે એ જીતુભાઈ, સિત્તેર ભેગું તો ભરી જાય એમ છે
પંદર સાઠ
સુપર માલ છે.
કે આપણે શું તીનાનું હોય છે.
પંદર સાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પિચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ત્રાણું રૂપિયા પંદર ત્રાણું
હારું હારું હવે હારું છે. થોડા કાઢું હું આવે જીતુભાઈ.
શેઠે મને કાઢી મૂક્યો યાર.
કઈ વાંધો નહીં, શેઠ કાઢી મૂકે તો આપણે બીજી બીજો ગોતી લેવું, ત્યાં આપણે વાંધો છે.
પંદર ત્રાણું
ઉપર ઉપર
આ નવાણું કરી નાખો પછી આ
જીતુભાઈ, હાલો ને.
દુકાન પડી ગયો.
ચોરાણું દઈ દઉં નામ હવે
પંદરસો નવ્વાણું,
નહીં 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 નહીં, તું કઈ નો.
પંદરસો ને ચોરાણું રૂપિયા લખો રઘુવીર.
પંદરસો ને ચોરાણું રૂપિયા. છ એક બે હજાર છવ્વીસ ઊંચામાં અડદના ભાવ.